જુનાગઢ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પુંજા વંશે સોમનાથ મહાદેવને શીશ ઝુકાવી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે.
પૂંજાભાઈ વત્સે સમર્થકો સાથે સોમનાથ મહાદેવને જળભિષેક અને ધ્વજ પૂજા સાથે ધ્વજારોહણ કરી વિજય માટે પ્રાર્થના કરી. પૂજા વંશે બે લાખ પિસ્તાલીસ હજાર મતની સરસાઈથી વિજેતા બનવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. લોકોની વચ્ચે ભાજપ સરકારના જુઠ્ઠાનો પર્દાફાશ કરશે. તો બીજી તરફ પૂજા પૂજા વંશથી ઉમેદવારી જાહેર થતાં કોંગ્રેસના આંતરિક અસંતોષ સર્જાયો છે અને સોમનાથ ખાતે સોમનાથના વિધાનસભાના જ કોંગ્રેસી ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિતના આગેવાનોની સૂચક ગેરહાજરી જોવા મળી હતી. જો કે કોંગ્રેસમાં આંતરિક અસંતોષ અને મુદ્દે પૂજા વંશે ભાજપનો પ્રોપગંડા ગણાવી આગામી દિવસોમાં કોંગ્રેસ એકજૂથ થઈ કોંગ્રેસને વિજય અપાવશે. પૂજા વંશના સોમનાથ આગમન માંગરોળના ધારાસભ્ય બાબુભાઈ વાજા સહિત સમયે બહોળી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જી પુંજાભાઈ, શું કહેશો? ખાસ કરીને લોકસભાની બેઠક ઉપર આપની ઉમેદવારી નક્કી થઈ છે, સોમનાથ દાદાને શીશ ઝુકાવાયો છે, શું પ્રાર્થના કરીને શું આપનો અભિગમ?
પક્ષના નેતૃત્વ દ્વારા મારા ઉપર વિશ્વાસ મૂકીને રાહુલ ગાંધી, ગુજરાતના પનોતા પુત્ર અહેમદભાઈ પટેલ, ગુજરાત પ્રભારી રાજીવ સાતવજી, પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા, વિપક્ષ નેતા પરેશભાઈ ધાનાણી, પક્ષનું નેતૃત્વ દ્વારા મારા ઉપર વિશ્વાસ મૂકીને આ બીજી વખત લોકસભાની ટિકિટ ફાળવવામાં જે આવી છે એ બદલ હું પક્ષનો ઋણી છું અને હૃદયપૂર્વક એમનો આભાર વ્યક્ત કરું છું. મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને સાર્થક કરવા માટે લોકસભા જૂનાગઢના મતદાર ભાઈઓ બહેનોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે ગયા વખતની ચૂંટણીમાં મને જે પ્રકારે મદદ કરી હતી એ જ પ્રકારે આ વખતની ચૂંટણીમાં પણ મદદ કરશે અને પૂંજાભાઈ વંશને મત આપી, કોંગ્રેસને મત આપી અને જૂનાગઢમાંથી સાંસદ દિલ્હી મોકલશે.
ખાસ કરીને પુંજાભાઈ, કયા મુદ્દાને લઈ કોંગ્રેસ અથવા પુંજાભાઈ લોકો પાસે મત માગવા જશે?
બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી અને બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીના બંને ચૂંટણીની અંદર ઉત્તર દક્ષિણનું અંતર છે. મુખ્ય મુદ્દાઓ બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં એ વખતના વડાપ્રધાનના ઉમેદવાર નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશની જનતાને જે પ્રકારે વાયદાઓ અને વચનો આપવામાં આવેલા એ વાયદાઓ અને વચનો સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં નિષ્ફળ નીવડ્યા છે. ગુજરાતની ભાજપની સરકાર ગુજરાતની પ્રજાની અપેક્ષા અને આકાંક્ષાઓ પૂર્ણ કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. એ મુદ્દાઓને લઈને અમે પ્રજા પાસે જશું, ઘર ઘર જશે જશું, જન જન સુધી કોંગ્રેસની સફળતા, કોંગ્રેસની લોકહિતની યોજનાઓ અને ભાજપની નિષ્ફળતાઓને ઉજાગર કરીને મુદ્દા, મુખ્ય મુદ્દાઓ ખેડૂતોના, બેરોજગારીઓના, શિક્ષણ, આરોગ્ય, પાણી જે મુખ્ય મુદ્દાઓ છે એને પ્રજા સમક્ષ પહોંચાડી અને લોકોને સત્ય સમજાવી અને લોકો કોંગ્રેસને મદદ કરે, મત આપે એ માટે લોકો પાસે જઈશું અને ભાજપની સંપૂર્ણ નિષ્ફળતાઓ બહાર ઉઘાડી પાડશું.
પુંજાભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે આપના નામને લઈને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં જ આંતરિક વિવાદ ઊભો થયો છે, શું કહેશો?
એ મારી પાસે આ વાત સમજમાં નથી. સ્વાભાવિક છે કે ભાજપ પક્ષ દ્વારા જે પ્રકારના પ્રોપરગંડા કરવામાં આવે છે, કોંગ્રેસને જે રીતે તોડવાના પ્રયત્નો કરે છે, ખરીદ વેચાણ કરવાના પ્રયત્નો કર્યા છે અને જે ચાલે છે સમગ્ર ગુજરાત અને દેશની જનતાએ સારી રીતે જાણ્યું છે. અને જે રીતે અફવાઓ ફેલાવવામાં આવે છે, સ્વાભાવિક છે કે આવડો મોટો પરિવાર હોય તો ઘર હોય ત્યાં વાસણ બબડે. લોકશાહીમાં બધાને ટિકિટ માગવાનો અધિકાર છે. કોંગ્રેસ પક્ષના આગેવાન કાર્યકર્તાઓને પણ ટિકિટ માગવાનો અધિકાર છે. ટિકિટ છે એ બધાને પક્ષ આપતી હોતી નથી, ટિકિટ એકને ભાગે આવે છે. નેતૃત્વએ મારી પસંદગી કરી છે ત્યારે હું છ ટર્મથી ધારાસભ્ય છું. આજે પણ લોકપ્રતિનિધિ તરીકે કામગીરી કરું છું. જુનાગઢ જિલ્લાની અંદર લોકપ્રતિનિધિ તરીકે મેં પ્રજાની સમસ્યાઓને, ગુજરાતની જનતાની સમસ્યાઓને ગુજરાતની વિધાનસભામાં અસરકારક રીતે રજૂ કરીને સરકારની યોજનાઓનો લાભ ગામડાના છેવાડાના માણસ સુધી પહોંચે એ પ્રકારની મેં એક લોકપ્રતિનિધિ તરીકે મેં મારી સેવા બજાવી છે. પક્ષના તમામ જવાબદાર આગેવાનોને સાથે લઈને ચાલ્યો છું, બધાને સાથે લઈને ભૂતકાળમાં પણ ચાલ્યો છું, આજે પણ ચાલુ છું અને આવનારા દિવસોમાં પણ ચાલુ છું. જુનાગઢ લોકસભા મત વિસ્તારની અંદર નાના મોટા અત્યારના તબક્કે કોઈ ઇસ્યુ નથી, છતાં પણ અમે ભેગા બેસી સંગઠિત થઈ અને લોકસભાની ચૂંટણી અમે જીતીશું.
ખાસ કરીને પુંજાભાઈ, વાત કરવામાં કે જીતનો આશાવાદ કેટલો અને કેટલી લીડથી આપ વિજેતા બનશો?
અંતમાં સોમનાથ
સમગ્ર ગુજરાત જાણે છે અને આપ સૌ પણ જાણો છો, જુનાગઢ લોકસભાના મતદાર ભાઈ બહેનો અને પ્રજા પણ સારી રીતે જાણે છે કે બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી હું લડ્યો હતો ત્યારે જસુભાઈ બારડને પ્રથમ કોંગ્રેસે જાહેર કરેલા અને ત્યારબાદ અઠવાડિયા પછી જસુભાઈ બારડે અનિચ્છા વ્યક્ત કરી અને પક્ષ દ્વારા મને આદેશ કરવામાં આવ્યો કે તમારે લોકસભાની ચૂંટણી લડવાની છે. હું લડ્યો હતો અને એમાં એક લાખ પાંત્રીસ હજાર મતે હું હારેલો. અને ત્યારબાદ લોકસભાની ચૂંટણી પછી વિધાનસભાની બે હજાર સત્તરની જે ચૂંટણીઓ આવી એ વડાપ્રધાન દ્વારા જે વાયદાઓ આપવામાં આવેલા એમાં સંપૂર્ણપણે એ પાળવામાં નિષ્ફળ ગયા. તેના કારણે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં જુનાગઢ લોકસભા બેઠકમાં સાત વિધાનસભા મતક્ષેત્ર આવે છે. એ સાતે સાત વિધાનસભા મતક્ષેત્રની અંદર કોંગ્રેસના ધારાસભ્યો ચૂંટાણા, ગુજરાત વિધાનસભામાં મોકલ્યા છે. હું એક લાખ પાંત્રીસ હજાર મતે હારેલો. સાતે સાત વિધાનસભાની ધારાસભ્યો જે ચૂંટાયેલા છે એની લીડ ગણીએ તો એક લાખ દસ હજાર મત થાય છે. તેનો અર્થ એ થાય કે એક લાખ પાંત્રીસ હજારે હું હાર્યો, એ પ્લસ થયા અને લીડ ધારાસભ્યોની એક લાખ દસ થઈ એટલે બે લાખ પચીસ બે લાખ પિસ્તાલીસ હજાર મત છે એ લોકસભાની ચૂંટણી કરતાં બે હજાર સત્તરમાં પ્લસ થયા છે. એટલે હું હાર્યો તો એક લાખ પાંત્રીસ હજાર મતે, એના કરતાં વધુ મતથી આ વખતે લોકો જીતાડશે.
અંતમાં સોમનાથ મહાદેવને શું પ્રાર્થના કરશો?
સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સમગ્ર વિશ્વનું આસ્થાનું સ્થળ દાદાના ચરણોમાં આજે શીશ નમાવીને મેં પ્રાર્થના કરી છે કે લોકોએ અને ઉનાના લોકોએ પણ મને ઘણું બધું આપ્યું છે. માન, સ્વમાન, મોભો લે લોકોની સેવા કરવા માટેની મને જે તક આપી છે એ મેં નિષ્ઠા અને પ્રામાણિકપૂર્વક બજાવી છે. ઉપરવાળાનો, કુળદેવી માતાજીનો, માતા પિતા, પરિવારનો અને સોમનાથ દાદાનો મને કાયમી માટે સંપૂર્ણ સાથ સહકાર રહ્યો છે અને એના કારણે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી હું લોકપ્રતિનિધિ તરીકે સળંગ પ્રજાની વચ્ચે રહીને હું કામ કરું છું. ત્યારે પક્ષે મને જુનાગઢ લોકસભાના ઉમેદવાર તરીકે પસંદ કરીને સમગ્ર જિલ્લાની અને દેશના પ્રશ્નો માટે મને સેવા કરવા માટેની જે તક આપી છે અને એટલે મેં સોમનાથ દાદાને પ્રાર્થના કરી છે કે અત્યાર સુધી દાદા તમે આપ્યું છે તો વધુ લોકોની સારી સેવા કરી શકું એ માટે તમે મને શક્તિ પૂરી પાડો અને તમે મને વિજય બનાવો એવી આજે અપેક્ષા સાથે મેં દાદાના શરણોમાં આજે શીશ ઝુકાવ્યું છે.
રાકેશ પરડવાનો રિપોર્ટ, Gir Somnath.